આજે આપણે વાત કરીશું હિરોશિમા અને નાગાસાકીની, એક એવી ઘટના જેણે ખરેખર દુનિયાને બદલી નાખી. ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ, બે બોમ્બ, બે શહેરો અને એક એવી ઘટના જેણે ઇતિહાસનો રસ્તો જ હંમેશા માટે બદલી નાખ્યો. તો ચાલો શરૂ કરીએ. આ બધું કેવી રીતે થયું? આપણે વાત કરી રહ્યા છીએ યુદ્ધના અંતિમ તબક્કાની. જો, ઓગણીસો પિસ્તાલીસ સુધીમાં યુરોપમાં તો યુદ્ધ પૂરું થઈ ગયું હતું, પણ પેસિફિકમાં લડાઈ એ તો વધુ ને વધુ ઘાતક બનતી જતી હતી. આ નકશા પર નજર નાખો. અહીં શું થઈ રહ્યું હતું કે વર્ષોથી એકદમ ક્રૂર લડાઈઓ ચાલી રહી હતી, જેને આઇલેન્ડ હોપિંગ કહેવાય, એટલે કે મિત્ર રાષ્ટ્રોની સેનાઓ એક પછી એક ટાપુ જીતતી આગળ વધી રહી હતી. અને હવે તેઓ જાપાનના મુખ્ય ટાપુઓની એકદમ નજીક પહોંચી ગયા હતા. સમજો કે ચારે બાજુથી ઘેરાબંધી કરી રહ્યા હતા. પણ આ જીત ખૂબ મોંઘી પડી રહી હતી, કારણ જાપાનીઓનો પ્રતિકાર એ સામાન્ય નહોતો, એ એકદમ કટ્ટર હતો. વિચાર તો કરો, ઈવો જીમાની લડાઈમાં લગભગ નવ્વાણું ટકા જાપાની સૈનિકો લડતા લડતા મરી ગયા. ઓકિનાવામાં પણ એ જ હાલત, ત્યાં આંકડો ચોરાણું ટકા હતો. આ બાજુ અમેરિકન સૈનિકોની જાનહાનિ પણ આસમાને પહોંચી રહી હતી અને સામે જાપાની સેના પોતાના ટાપુઓ બચાવવા માટે ત્રેવીસ લાખ સૈનિકો સાથે તૈયાર ઊભી હતી. આથી સૌથી મોટો સવાલ એ હતો કે જો જાપાન પર સીધું જ આક્રમણ કરવામાં આવે તો એની કિંમત શું ચૂકવવી પડશે? એક પ્લાન હતો ઓપરેશન ડાઉનફોલ, પણ એના માટે જે અંદાજો લગાવવામાં આવ્યા હતા એ ખરેખર ડરામણા હતા. એવું કહેવાતું હતું કે મિત્ર રાષ્ટ્રોના લગભગ સત્તર લાખથી લઈને ચાલીસ લાખ સુધી સૈનિકો મરી શકે છે, અને જાપાન બાજુ ત્યાં તો આંકડો પચાસ લાખથી એક કરોડ લોકો સુધીનો હતો. વિચાર તો કરો, કેટલી મોટી ખુવારી! આટલી મોટી ખુવારીના વિચાર માત્રથી જ બધા કંપી ઉઠ્યા હતા. આ ભયાનક સંભાવનાનો સામનો કરવા માટે અમેરિકામાં એક ગુપ્ત ઉપાય તૈયાર થઈ રહ્યો હતો, એક ગુપ્ત હથિયાર. એનું નામ હતું મેનહેટન પ્રોજેક્ટ. આ કોઈ સામાન્ય પ્રોજેક્ટ નહોતો. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પહેલું પરમાણુ હથિયાર બનાવવા માટેનો આ એક ટોપ સિક્રેટ અમેરિકન પ્રયાસ હતો. આ પ્રોજેક્ટ કેટલો મોટો હતો એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે એનો ખર્ચ તે સમયે બે અબજ ડોલર હતો, એટલે કે આજના હિસાબે લગભગ અઠ્યાવીસ અબજ ડોલર. આનો એક જ ધ્યેય હતો, એક એવું હથિયાર બનાવવું જે યુદ્ધનો અંત લાવી શકે. અને આ પ્રોજેક્ટમાંથી બે અલગ અલગ પ્રકારના અણુબોમ્બ બન્યા. સ્ક્રીન પર જોઈ શકાય છે, એક હતો લિટલ બોય, જે યુરેનિયમથી બનેલો હતો, અને બીજો હતો ફેટ મેન, જે થોડો વધુ જટિલ પ્લુટોનિયમથી બનેલો બોમ્બ હતો. તો હથિયાર તો તૈયાર હતું, પણ હવે આવ્યું યુદ્ધનો સૌથી મોટો અને સૌથી અઘરો સવાલ, આનો ઉપયોગ કરવો કે નહીં? અને જો કરવો તો કેવી રીતે? આ હતો બોમ્બ ફેંકવાનો નિર્ણય લેવાનો સમય. આ ટાઈમલાઈન બતાવે છે કે ઘટનાઓ કેટલી ઝડપથી આગળ વધી.
મે ઓગણીસો પિસ્તાલીસમાં ટાર્ગેટ કરવા માટેના શહેરોની એક યાદી બનાવવામાં આવી. પછી સોળ જુલાઈએ ન્યૂ મેક્સિકોમાં પહેલું પરમાણુ પરીક્ષણ સફળ રહ્યું અને એના માત્ર નવ દિવસ પછી જ પચીસ જુલાઈએ રાષ્ટ્રપતિ ટ્રુમેને બોમ્બનો ઉપયોગ કરવાનો આદેશ આપી દીધો. પછી આવી પોટ્સડેમ ઘોષણા, જેમાં જાપાનને બિનશરતી શરણાગતિ સ્વીકારવા કહેવાયું. પણ અઠ્ઠાવીસ જુલાઈએ જાપાને આ ચેતવણીને અવગણી દીધી અને બસ, આ પછી બોમ્બમારો લગભગ નક્કી જ થઈ ગયો. અને આ જુઓ, આ એ જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, પચીસ જુલાઈ ઓગણીસો પિસ્તાલીસનો હુમલાનો આદેશ. એકદમ સ્પષ્ટ લખેલું છે કે પાંચસો નવમાં કમ્પોઝિટ ગ્રુપને પહેલો સ્પેશિયલ બોમ્બ ફેંકવાનો છે અને ટાર્ગેટ તરીકે ચાર શહેરોના નામ હતા: હિરોશિમા, કોકુરા, નિગાતા અથવા નાગાસાકી.
અને પછી એ દિવસ આવ્યો જ્યારે આકાશમાંથી આગ વરસી.
આ નકશો મિશનનો રૂટ બતાવે છે. બી ટ્વેન્ટી નાઇન બોમ્બર વિમાનોએ મરિયાના ટાપુ પરના ટિનિયન બેઝથી જાપાન સુધી ઉડાન ભરી. આ કોઈ નાની મુસાફરી નહોતી, લગભગ છ કલાકની લાંબી અને ખતરનાક ફ્લાઇટ હતી. તારીખ હતી છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ. સમય હતો સવારના આઠ વાગીને પંદર મિનિટ. એનોલા ગે નામના બી ટ્વેન્ટી નાઇન વિમાને લિટલ બોય બોમ્બને હિરોશિમા શહેર પર છોડી દીધો અને પછી વિસ્ફોટ થયો. એ ક્ષણે એક જ હથિયારે એટલી ઊર્જા છોડી જેટલી સોળ હજાર ટન ટીએનટી બરાબર હોય. આકાશમાં જાણે બીજો સૂરજ ઉગી નીકળ્યો હોય એવો આગનો ગોળો ફાટ્યો અને નીચે જે શહેર હતું એના પર અકલ્પનીય વિનાશ વરસી પડ્યો. તાત્કાલિક પરિણામ ભયાનક હતું. બસ એક જ ક્ષણમાં એક જોરદાર વિસ્ફોટ અને એના પછી આગના તોફાને શહેરના કેન્દ્રને જમીનદોસ્ત કરી દીધું. લગભગ અગિયાર ચોરસ કિલોમીટરનો વિસ્તાર સાફ થઈ ગયો. જે એક સમયે જીવંત ધમધમતું શહેર હતું તે આંખના પલકારામાં ખંડેર બની ગયું. આ જે તસવીર છે એ ગેનબાકુ ડોમની છે. આશ્ચર્યની વાત એ છે કે આ ઇમારત વિસ્ફોટના કેન્દ્રથી માત્ર એકસો પચાસ મીટર જ દૂર હતી, છતાં પણ એનું માળખું ઊભું રહ્યું. અને આજે આ ડોમ એ બોમ્બની ભયાનક વિનાશક શક્તિ અને સાથે સાથે શહેરના પુનર્જીવન બંનેનું એક શક્તિશાળી પ્રતીક બની ગયું છે. પણ વાત અહીં પૂરી નહોતી થઈ. ત્રણ દિવસ પછી નવ ઓગસ્ટે બીજો બોમ્બ ફેટમેન નાગાસાકી શહેર પર ફેંકવામાં આવ્યો. આ બંને હુમલામાં માણસોએ જે કિંમત ચૂકવી એ ખૂબ જ મોટી હતી. ફક્ત ઓગણીસો પિસ્તાલીસના અંત સુધીમાં જ એવો અંદાજ છે કે હિરોશીમામાં નેવું હજારથી એક લાખ છાસઠ હજાર લોકોના મૃત્યુ થયા અને નાગાસાકીમાં સાઠ હજારથી એંશી હજાર લોકોના. આ ઘટનાઓએ યુદ્ધનો અંત તો લાવી દીધો, એ વાત સાચી, પણ એની સાથે જ એક એવી ચર્ચા અને વિવાદ શરૂ થયો જેનો વારસો આજે પણ આપણી સાથે છે.
અને પરિણામ શું આવ્યું? નાગાસાકી પર બોમ્બ ફેંકાયો અને સોવિયત સંઘે મંચુરિયા પર હુમલો કર્યો. એના માત્ર છ દિવસ પછી પંદર ઓગસ્ટ નાઇન્ટીન ફોર્ટી ફાઇવના રોજ જાપાનના સમ્રાટે શરણાગતિની જાહેરાત કરી દીધી અને આની સાથે જ બીજું વિશ્વયુદ્ધ સત્તાવાર રીતે પૂરું થયું.
પણ સૌથી મોટો સવાલ આજે પણ એ જ છે, શું આ કરવું જરૂરી હતું? આ એક એવો સવાલ છે જેના બે પક્ષ છે. એક પક્ષ, એટલે કે સમર્થકો, દલીલ કરે છે કે હા, આ જરૂરી હતું, કેમ કે એનાથી યુદ્ધ જલ્દી પૂરું થયું અને લાખો લોકોના જીવ બચી ગયા જે એક મોટા આક્રમણમાં જઈ શકતા હતા. જ્યારે બીજો પક્ષ, એટલે કે આલોચકો, કહે છે કે ના, આ બિલકુલ જરૂરી નહોતું. જાપાન તો આમ પણ હારવાની અણી પર જ હતું. આ તો એક યુદ્ધ અપરાધ હતો જેમાં જાણી જોઈને સામાન્ય નાગરિકોને નિશાન બનાવાયા અને એનાથી પરમાણુ હથિયારોની એક ખતરનાક હોડ શરૂ થઈ ગઈ.
અને અંતે આ બધી ચર્ચા આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું આ ભયાનક હથિયારોએ પોતાના જ વિનાશના ડરથી ખરેખર દુનિયામાં એક પ્રકારની કાયમી, ભલે તણાવભરી, પણ શાંતિ સ્થાપિત કરી છે? આ એક એવો જટિલ સવાલ છે જે પરમાણુ યુગનો વારસો બનીને આપણી સામે.